ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે જો તમે નિત્ય સંધ્યાકાળે દીવો પ્રગટાવો છો, પ્રજ્વલિત કરો છો, તો અવશ્ય આટલું ધ્યાન રાખજો, અથવા તો તમે આ રીતે સંધ્યાકાળે દીવો પ્રજ્વલિત કરજો, જીવનની દરેક મનોકામના પૂરી થશે અને દેવી દેવતાઓના પૂરેપૂરા આશીર્વાદ મળશે. હવે શું સંક્ષિપ્ત વિધાન શું છે, એ સમય શું બોલવું જોઈએ અને બીજો દીપ વિશે જે પ્રયોગ છે એ પણ હું આજે તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિશે વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો આપણે સત્સંગ શરૂ કરીએ. હવે જ્યારે તમે સંધ્યાકાળે દીવો કરો, હવે હું ફરી સ્પષ્ટતા કરીશ, દીવામાં જરૂરી નથી કે તમે ઊભી વાટનો કરો કે આડી વાટનો કરો, એ પણ જરૂરી નથી કે ઘીનો કરો કે તેલનો કરો. હું વાત કરું છું નિત્ય દીવાની વાત. હા, તમે જે રીતે હનુમાન દાદા માટે કરતા હોય તો એ અલગ વાત છે કે તાંબાના વાસણમાં કરો, ઊભી વાટનો કરો કે આડી વાટનો કરો, સરસવના તેલનો કરો કે ઘીનો કે તેલનો કરો, એ તમારી મરજી છે. તમારી પરિસ્થિતિ પ્રમાણે તમે સંધ્યાકાળે કોઈ પણ દીવો એમાં આવી ગયો, A to Z બધા દીવાની વાત કરું છું. જ્યારે સંધ્યાકાળે તમે દીવો કરો ત્યારે એ દીવાની અંદર દીવો પ્રગટાવ્યા પછી એમાં એક લવિંગ અને એક ઇલાયચી મૂકી દેવાની અને પછી દીવાને પ્રાર્થના કરવાની કે ઓમ દીપો જ્યોતિઃ પરબ્રહ્મ દીપો જ્યોતિર જનાર્દનઃ દીપો હરતુ મે પાપમ સંધ્યા દીપ નમોસ્તુતે. અર્થાત આ સંધ્યાકાળનો દીવો છે અને એમાં શું છે કે દીપનો પ્રકાશ એ પરબ્રહ્મ સ્વરૂપ છે, દીપ એ જનાર્દન ભગવાન વિષ્ણુ સ્વરૂપે છે અને મારા માટે આ જે દીપક છે, આ દીપ છે, એ મારા બધા પાપોનો નાશ કરનાર થાઓ. તેથી હે સંધ્યાકાળના દીપક, મારી દરેક મનોકામના પૂરી કરો અને મારા નમસ્કાર તમે સ્વીકાર કરો. આ રીતે નિત્ય દીવો કરવાથી તમારી બધી કામના પૂર્ણ થશે. અને ખાસ કરીને જે બે સંધ્યાઓનો કાળનો સમય હોય છે, જેને આપણે સંધ્યાકાળ કહીએ છીએ, એ સમયમાં સૂર્ય અસ્ત થાય ને એટલે નકારાત્મક શક્તિઓ જાગૃત થતી હોય છે. એટલે એ જાગૃત થતી નકારાત્મક શક્તિઓ આપણને કોઈ નુકસાન ન કરે એટલા માટે સંધ્યાકાળનો સમય તો અવશ્ય સાચવવો જોઈએ અને અવશ્ય સંધ્યાકાળે આ રીતે દીવો પ્રજ્વલિત કરવો જોઈએ. તમે કોઈ પણ દીવો, હું ફરી સ્પષ્ટતા કરું છું, આમાં કોઈ પ્રશ્ન કે ક્વેશ્ચન કોઈ ઊભો નથી થતો. ચાહે તમે તુલસી માતાએ દીવો કરો, ચાહે તમે પીપળે દીવો કરતા હોય, અથવા ચાહે તમે રોજ ઘરના મંદિરમાં દીવો કરતા હોય, આ જ પ્રકારે દીવો કરવાનો. દીવો થઈ જાય, દીવો રામ થઈ જાય, જેને દેશી ભાષામાં હોલવાઈ જાય, પછી એમાં જે લવિંગ અથવા તો ઇલાયચી છે એ પછી કોઈ પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેવાની. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.